મિત્રો, વેજીટેબલથી ભરપૂર, સ્વાદમાં એકદમ ટેસ્ટી અને ટેંગી એવી ટ્રેડિશનલ સિંધી કઢી બનાવીશું. બાળકોને જો વેજીટેબલ ખવડાવવા હોય ને તો આ બેસ્ટ રેસીપી છે. સ્વાદ સાથે હેલ્ધી પણ છે. મેં આજે પહેલી વાર જ બનાવી, પણ સાઉથ ઇન્ડિયન સાંભરના ટેસ્ટને પાછળ પાડી દે એવી ટેસ્ટી બની છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલ્પના, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સિંધી કઢી બનાવવાના છે. એમાં ભરપૂર વેજીટેબલ હોય છે, દહીં નથી હોતું, બેસન હોય છે, સાથે ટામેટાનો પલ્પ હોય છે અને આમલીનો પલ્પ પણ હોય છે. તો મેં બધી જ તૈયારી કરી લીધી છે. તમે જોઈ શકો છો, વેજીટેબલ મેં બધા કટ કરી લીધા છે. સૌથી પહેલાં આપણે ટામેટાની પ્યુરી બનાવી લઈશું. તો મેં અહીં 3 ટામેટાં લીધા છે અને સરસ લાલ લેવાના છે અને એને પાણી વગરની આપણે પેસ્ટ કરીને રાખી દઈશું. એક કઢાઈ મૂકી દઈશું, એમાં 3 મોટી ચમચી તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે અડધી નાની ચમચી રાઈ નાખીશું, અડધી નાની ચમચી જીરું નાખીશું અને કઢી હોય તો મેથીના દાણા તો હોય જ, અડધી ચમચી મેથીના દાણા નાખીશું, 5 ચમચી હિંગ નાખીશું અને 7થી 8 મીઠા લીમડાના પાન નાખીશું. વઘાર સરસ થઈ જાય એટલે મેં અહીં 2 મરચાંને ઝીણા સમારી લીધા છે એ નાખીશું અને આદું નાખીશું. લગભગ 1.5 ચમચી જેટલું છે, એને થોડું સાંતળી લઈશું. સાંતળાઈ જાય એટલે એમાં મેં અહીં 1/4 કપ બેસન લીધો છે, ઝીણો બેસન લીધો છે અને એને ધીમા તાપે આપણે શેકવાનો છે. શેકતી વખતે ધ્યાન રાખવાનું છે, સરસ સુગંધ આવી જાય અને કલર આવી જાય ત્યાં સુધી શેકવાનો છે અને સતત એને હલાવતા શેકવાનું છે. જુઓ, લગભગ 4 મિનિટમાં આપણો બેસન સરસ શેકાઈ ગયો છે. હવે એમાં 1 કપ જેટલું પાણી નાખીશું અને સતત હલાવતા એને મિક્સ કરી લઈશું. કોઈ પણ લમ્સ ના રહે એ વાતનું ધ્યાન રાખવાનું છે. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. ફરીથી આપણે 1 કપ પાણી નાખીશું અને એને મિક્સ કરી લઈશું. જ્યારે પણ પાણી નાખો ને તો ગરમ પાણી જ નાખજો, એ વાતનું ધ્યાન રાખજો. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. હવે એમાં અડધી ચમચી હળદર અને 1 ચમચી તીખું લાલ મરચું નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું અને એને આપણે સરસ મિક્સ કરી લઈશું. સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ જે આપણે ટામેટાની પ્યુરી કરી છે એ બધી જ નાખી દેવાની છે. આમાં કાચા જ ટામેટાની પ્યુરી નખાતી હોય છે, એને મિક્સ કરી દઈશું અને ઢાંકી દઈશું. ઢાંકીને ઉભરો આવે ને ત્યાં સુધી એને કૂક કરી લેવાનું છે. જુઓ, ઉભરો આવી ગયો છે. હવે આપણે એમાં પાણી નાખવાનું છે. પાણી આપણે વધારે જ નાખવાનું છે, કારણ કે આ જ પાણીમાં આપણે બધા શાકને બોઇલ કરવાનું છે. એટલે લગભગ મેં 4 કપ પાણી લીધું છે. તમે જોઈ શકો છો, એકદમ પાતળું લાગે છે હમણાં. હવે આપણે એમાં એક ઉભરો આવવા દઈશું ઢાંકીને અને જુઓ, ઉભરો આવી ગયો છે. હવે બધા જ વેજીટેબલ આપણે નાખવાના છે. તો વેજીટેબલમાં સૌથી પહેલાં મેં અહીં ગવાર સિંગ લીધી છે, લગભગ પા કપ જેટલી છે, ફ્રેશ ગવાર છે. સાથે મેં અહીં સરગવાની સિંગ લીધી છે અને ફ્લાવર લીધા છે 4થી 5 ફૂલ, બટાકા લીધા છે, મોટા ટુકડામાં જ કટ કરીને નાખવાનું છે અને ગાજર લઈ લેવાના છે. ભીંડા અને રીંગણને આપણે પછી નાખીશું.
અને એને મિક્સ કરી દઈશું અને ઢાંકીને હવે ધીમા તાપે 12થી 15 મિનિટ માટે કૂક કરવાનું છે. આપણા વેજીટેબલ ચડે છે ત્યાં સુધીમાં આપણે એક પેનમાં ભીંડાને આપણે શેકી લેવાના છે. થોડું તેલ નાખીશું અને સતત હલાવતા, જુઓ, સરસ આ રીતે શેકાઈ જાય ત્યાં સુધીને આપણે શેકીને એને કાઢી લઈશું અને એ જ પેનમાં આપણે રીંગણને પણ શેકી દઈશું. ભીંડા હંમેશા શેકીને નાખો, નહીં તો એ ચીકણા થઈ જતા હોય છે. જુઓ, રીંગણ પણ સરસ શેકાઈ ગયા છે, એને કાઢી લઈશું. હવે કઢીને ઉકળતા 12 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. જુઓ, બટાકા અને ગવારસિંગ સરસ ચડી ગયા છે અને હવે જુઓ, તમે જોઈ શકો છો, કઢી પણ ઘાટી થઈ ગઈ છે. હવે આ સ્ટેજ પર રીંગણ અને ભીંડા નાખી દઈશું અને એને ઉપર આપણે હવે ખાટો ટેસ્ટ આપવા માટે મેં અહીં આંબલીનો પલ્પ લીધો છે. 4 ચમચી જેટલો આંબલીનો પલ્પ છે. આંબલીને પલાળીને મેં એનો પલ્પ કાઢીને લઈ લીધો છે અને એની સાથે આપણે 2 લીલા મરચાં મેં આ રીતે ટુકડા કાપ્યા છે એ નાખીશું અને ઢાંકીને ફરીથી 3 મિનિટ માટે એને કૂક કરી લઈશું. જુઓ મિત્રો, 3 મિનિટ થઈ ગઈ છે અને આપણી કઢી સરસ બની ગઈ છે. અડધી ચમચી ગરમ મસાલો નાખીશું, મિક્સ કરીશું, લીલા ધાણા નાખીશું, મિક્સ કરીશું અને ગેસની ફ્લેમ બંધ કરીશું ને તમે જોઈ શકો છો, એકદમ સરસ આટલી જ ઘાટી તમારી કઢી હોવી જોઈએ અને વેજીટેબલથી ભરપૂર હોવી જોઈએ. આપણે એને એક બાઉલમાં સર્વ કરી લઈશું. મિત્રો, આજે મેં પહેલી વખત જ આ સિંધી કઢી બનાવી અને મને તો ખૂબ જ પસંદ આવી છે. સાંભરના સ્વાદને પણ ભૂલાવી દે અને વેજીટેબલથી ભરપૂર છે તો એકદમ હેલ્ધી પણ છે, જેને તમે રાઈસ સાથે ખાઈ શકો છો, રોટલી સાથે ખાઈ શકો છો અથવા તમે એમનેમ સૂપની જેમ પીશો ને તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. લીલા ધાણાથી ગાર્નિશ કરીશું અને મેં એની સાથે રાઈસ બનાવ્યો છે અને હું આજે એને રાઈસ સાથે ખાઈશ. વેજીટેબલ તમારી ચોઈસ મુજબ તમે વધારે કે ઓછો કરી શકો છો ને સ્કીપ પણ કરી શકો છો. તો જુઓ, બની છે ને એકદમ ટેસ્ટી અને એકદમ ટેંગી અને સરસ. એને પાપડ સાથે સર્વ કરીશું. તો મિત્રો, જો તમે આ સિંધી કઢી નથી બનાવીને તો ચોક્કસથી બનાવજો, નાના મોટા સૌને પસંદ આવશે અને એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશો. આવજો.